ગુડ ઇવનિંગ બધા મિત્રોને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. ભાઈ સ્વાગત છે તમારા હે ને બધાયનું મારા એક નવા વિડીયોમાં. ને ભાઈ આજ હે ને બપોર પછી વ્લોગ ચાલુ કર્યો, કારણ કે હવાનો હે ને હું જરીક કામકાજમાં હું તો. આ બાજુ જો તમને બતાવવા હે ને ગાડીઓ ને વાહનો ને બધાય સર્વિસ કરવાનું કામકાજ ચાલે હે. એકચ્યુઅલીમાં શું કરો છો તમે વિજય?
સર્વિસ.
કેણી તમારી મારી કરો ગાડી.
હાથમાં આવે.
બરાબર. ભાઈ આ બાજુ આપણે હતર હતર ધોવામાં હે, આ બાજુ પિંચોતેર હતર ધોવામાં હે, ભાઈ આપણું એસપી ધોવામાં હે ને ઓલા બે ને અમે જ્યાં આવે ત્યાં કીએ એટલે એને ધોવાના થતા ને. બરોબર, એવું બધું અહીંયા ફેરવા હું ધોવે આ સાંભળે પેલા સેટો ભાગે જવાય, નકર પછી કાં બે ત્રણ શબ્દ સાંભળવા એથી ખોરે પડી ગઈ. સવારની વાત કરીએ તો મિત્રો મારા જરાક પોરબંદર એક કામકાજ હતું, એના હિસાબે હું પોરિંગ હતો સવારી ને પ્લસમાં માંડવી જોખવાના જે કોથરા હોય એ કોથરા લેવા માટે હું જરાક પાવમાં વાડીઓમાં ગયો, એટલે એના હિસાબે છે ને સવારે હું જરાક કામમાં આવતો, એટલે આ કામમાં આવતો જેના હિસાબે છે ને વ્લોગ ન ઉતારે ગયો. એટલે મેં કીધું અટાણે જરીક ટાઈમ જઈયો તો ઉતારે નાખ્યો વ્લોગ. તો એવું બધું છે ને જો અટાણાના કામની વાત કરીએ ને તો આપણે જો આ બાસકા હે, આ કેટલા છે મારા અંદાજ પ્રમાણે હમ આઈ હે સાલી પિસ્તાલી બાસકા હે બધા પાંત્રીસ કિલોની ભરતી વા. તાણા છે ને પહેલાં તો આપણે બધાને બાસકાના મોં બાંધવાના છે, દોરી એના કટકા હમણાં લેવે દડો, બધાના મોં બાંધવાના, બરોબર. જો આ મેં તે દો આપણી હવા જરાક એ માંડવીમાં એટલે ખુલ્લા કર્યા હતા અહીંયા હુકાવા માટે. એટલે ભાઈ દોરીને દડે છે ને આપણે પહેલાં બધી માંડવીના આણા છે ને મોં બાંધી દેવાના છે ને મોં બાંધે ને પછી આપણી જે ડેલામાં એક દી માંડવી અંદર નાખી તમને જે બતાવી હતી ત્યાં આ બધા બાસકા છે ને આપણે પાછા ખડકવાના છે. આખા આપણે ત્યાં ખડકે દઈએ હમણાં થોડીક વાર પછી બધા આવે વિજયને એટલે. તો એવું બધું હે ભાઈ. તો હાલો ભાઈ બન્યા રહીજો વિડીયોમાં આગળ. કંઈક ઝીણા મોટી બાકા દીકી બોલાવી અટાણા. અરે જરીક ઉઠ્યો એટલે જરાક માટી કાં નીંદરમાં હે. આજો તમને બતાવતા ભૂલે ગયો. કાલે જે મેં ક્યારો કર્યો હતો ને એમાં પછી મેં સણા પણ વાવે દીધા, ઉગ્યા નહીં હોય પણ રોગો ખાલી ક્યારો બતાવતા તમને બધાને. એ તો મને ખબર હે ને તો ગયા એક દીમાં થોડા ઉગે જાય. હા તો ખાલી બતાવવા કે મેં હે ને એમાં સણાઈ વાવે દીધા. જો આ ક્યારામાં અરે એક બે દીમાં હે ને ઉગે જાય ને એટલે પાછા તમને બધાને બતાવી. ઓકે ગાઈસ, ટ્રેક્ટરમાં આપણે હે ને સીપીઓ જોડે લેવું. સીપીઓ જોડે ને પહેલાં તો આપણે હમા ખેતરમાંથી એક મોટલી લેવાની છે, એ હમણાં લેતા આવીએ. લેવાઈ ગઈ, સોરી ભાઈ, સોરી સોરી, બરોબર. અને પછી હે ને ભાઈ શાંતિ રાખવાનું ભાઈ. પછી હે ને આપણી સીપીયા દ્વારા હે ને આ બાસકાની વાહ સુધી પુગાડી, કારણ કે આથી ના સુધી નકર ઢરડવા હલબા પડે છે. હે બોલો, કાં તમે બોલતા હતા? હે કાં કહેતા હતા?
સોણા ભાઈ ભાઈ જોતો
હવારે અટાણ ન ઉગે.
હા તે મેં કાંઈ ક્યું કહું કે હું તો કાં કે ખાલી વાવ્યા તા એ બતાવાય
હા, અટાણ ચાર વાગ્યા ઉઠ્યો ને તું.
તે કાં ચાર વાગે ઉઠ્યો હોય તો.
બાસ્કર મોં બાંધવા.
હા
બાસ્કર મોં બાંધવા.
હા તો એ તો હું બાંધી દે.
બાંધી દે હતી.
હમ એને ઉપાધિ તમારે કામ કરવાની આવે.
તાર કોણ કરે?
લઈ કે ચાર વાગે ઉઠ્યો તે કઈ કામ ન હોય તો ચાર વાગે જ ઉઠવાનું હોય ને.
કામ ને ક્યાં કામ ને ક્યાં તાણ છે?
દેખીતી વસ્તુ હે, દેખીતી વાત હે ને. કામ કામ હે
બાસકા હારવા માંડવી તોરવી.
કઈ માંડવી તોરે
આ ઢગલો પડ્યો એ મેં.
કયો વાહ હાંભો પડ્યો કાં એ તોરે ને કાં નાખવી?
હા, મેં ઘરમાં
બરોબર.
મેં આવી તાર બાપ તો ભીંજે.
લે લે અટાણે આ લે કે અટાણે એવું મેં આવ્યો હતો ભીંજા અટાણા સુધી ના પડ્યો તો તે નતો દેખાતો ને એ મેં આવી આ હા દો
આ જો ને ઉકરાટ ઉપડ્યો.
કાં ઉકરાટ ઉપડે જરૂરી થોડું હા કે મેં જ આવે.
તો કાં આવે?
હા નીરુ મેં આવવાનું હે તને પાકા ખબર હે?
હા,
હે માને મેં આવવાનું હે?
નહીં આવે.
નહીં આવે ભાઈ, મારા માઈ ના પડ્યું.
તાર મેં કાલે પવન વાતો તો તાર કે મેં આવી ને આજ ઉકરાટ હેતા કે નહીં આવે.
વાદળું થઈ ગયું. હું કાં
એને દો એને ખબર હોય એ કોરાની એવા હે દરિયાના આજુબાજુનો વિસ્તાર હે પેલેથી ન્યારે લઈને ખબર હોય.
કાલે રોઈ ઉઠી તા કે આજ મેં આવી, આજ ઘર મેં ઉપડી તા કે આજ નહીં આવે.
મેં નહીં કે રાતી આવે તો આજ આટલી રાતી કાલે પવન બહુ હતો તે ઉકળાટ નો પવન નો મેં આવે કે ઉકળાટ નો પવન નો આવે?
એ જો એ કે કે રાતે આવે ખરી, એનું કઈ નક્કી ન હોય. કાલે પવન પવન નો મેં આવે ને ઉકરાટ નો આવે ન માં
એ તો પવન ભેરો પવન ભેરો આવે પણ
રમલા તને દેવા તો લઈ જાય.
કા અરે પણ વાહ રેમલા તને લઈ જાય. રમણ હતા ફિલહાલ અત્યારે નથી અહીંયા, નગર તમને બે શબ્દ બે કડીઓ સંભળાવત જેથી તમારું મન પવિત્ર થઈ જાત, મગજ પવિત્ર થઈ જાત.
ટાઈમિંગ વિખાઈ જતો.
ટાઈમિંગ ન હોય કઈ, મન પવિત્ર થઈ જાય એટલે જે કામ ના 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 થઈ જાય મન હે ને ફ્રેશ થઈ જાય.
પવિત્ર થાય કે વિખાઈ જાય?
આતાને ઓલું જોવે એટલે
અમારું તો વિખાઈ ગયું.
આતાની કડીઓ ના હે ને ખરેખર હોય સાંભળ્યા જેવી જો મગજમાં ઉતરે તો એ ત્યાં કારક કારક તો એ બોલે ને પછી જરાક અઢારી વરણ એ બધું બે એક ને એક વસ્તુ એના પાસે બહુ બોલવાની હોય, અલગ અલગ ન હોય કોઈ દી.
ઉતરે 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 જેવું હોય જ નહીં ને એનું મગજ.
ના ના બધાને મજા આવે એ બોલે એટલે બરોબર ને નીરુ? હમ હાથી તો એ વીણવા માંડો બરોબર ત્રણેય જણી તો એટલો મારા પાસે ટાઈમ જ નથી, ટાઈમ જ નથી.
આ તો ગારો ઓલે બાસ કામ થવા દે.
એ તગારા નહીં કે ટાઈમ ટાઈમ ટાઈમ
એ જો કોસે કટકા પડ્યા અહીં જો એ વાસણા દોરીના બાંધવા મેં.
કા ક્યાં હાલો ભાઈ માં દોરીને કટકા પડ્યા બાંધવાનો આપણે ઓર્ડર આવે કે સાનો મને બાંધવા માંડે. પેલા મારે સીપીઓ જોડવો, સીપીઓ જોડેલા મિત્રો હાસી વાત કરે ને તો હું તો તારનો ગાડી અને વાહન ધોવે આ ભાઈ ને અટાણે હે ને વાગ્યા એટલે ખબર શિયાર અઢી ત્રણ કલાક થઈ ગઈ, હજે ખાલી એક ગાડી ધોવાની બરાબર. એવું છે જો આ કરો જોવે તમે સમજે ગાય છે વાંથી સેટું એવું જવે. તારે નહીં કરું ભાઈ બારણે શાંતિથી રહે ને, કઈ વાંધો નહીં યાર.
દયાળુ માણસ છે હું યાર, મારાથી કોઈને રેખતોય જોવાય નહીં, એટલી કાઢે નહીં ખબાણે એવી કીક નથી આના કરીએ. હું એ વાટો બાણે ન કાઢ્યા કઈ ઈ છો કે કઈ વાંધો નહીં ભાઈ, કૂતરાઓને પ્રેમ કરો યાર. હું કહેવાય એમ આ માણસ કોઈ દી તમારું ખરાબ ન કરે યાર, એ અહીંયા સારું જ કરે. આખી આખી રાત જાગે ને તમારી વાડીનું રખોલું કરે, ધ્યાન રાખે, એટલી બહુ શબ્દ ને મારા પાસે યાર. કૂતરો હોવું જરૂરી છે, કૂતરા મીંદડા આ બધા ઘરમાં હોવા જરૂરી છે, એટલે કામ આપણું ઘર ખીલખીલ કરીએ. હે
વાંધાને કોઈ નહીં થાય, કૂતરા જ
આ કોરા ઇગ્નોર ઇગ્નોર મારો મિત્રો, ઇગ્નોર. અમુક વસ્તુ તમારે સાંભળવાની આમ બોલ્યા રાખે. મિત્રો બીજું એ જણાવવાનું કે ભાઈ મગફળીનો ફોલ અમારે ચાલુ થઈ ગયો છે, એટલે જો કોઈ પણ મિત્રોને આપણે માંડવી ફોલાવવાની હોય, વી હોય, બાવી હોય, ત્રેવી હોય, ઓગણચાલીસ હોય, ગિરનાર શિયાર હોય, હાંડિયા હોય, જેટલી ગમે જેટલી માંડવી હોય આપણે ત્યાં એ માંડવી ફોલાઈ જાહે, એના દાણા બની જાહે અને ફૂલ ઓટોમેટિક છે. બેથી ત્રણ માણસ જોઈએ, એ પણ ખાલી માંડવી ખાપવા માટે અને પલાળવા માટે, બાકી પછી કંઈ એમાં કામકાજ કરવાનું હોય નહીં. અને ભાઈ ફૂલ ચોખ્ખું કામકાજ છે, એકવાર જરૂરથી જોવાઈ દેજો. ને જો હું હમણાં વિડીયો પણ નાખી દે એટલે તમે વિડીયોમાં પણ જોઈ લીજો, અથવા તો તમે રૂબરૂ આવીને જોઈ લેજો. અને નીચે નંબર પણ આપી દઈશ, જો તમારે કોઈને વધુ માહિતી કે જોતી હોય તો એમાં જરા કોન્ટેક કરી લીજો ભાઈ, બરોબર. બાકી ફૂલ કમ્પ્લીટ ચાલુ થઈ ગયો, તમારે જ્યારે ફોલવી હોય ત્યારે કહેજો. ના નહીં મને બહુ ભાવે નહીં, પણ એ ટ્રાય કરીએ ચૂલીમાં.
જા જા.
મોટીમાં તમારે નથી ખાવી શેરડી?
ડાયાબિટીસ થાય.
ડાયાબિટીસ છે, તમારે નથી ખાવી એટલા?
તું તો આ ખા.
એ આ બધા ભૂખડ લોકો ડાયાબિટીસ નહીં પણ એલા શું કહેવાય, અને હેરડી ખાવા, હેરડી ખાવા તો નીરું થયું ને થાય નહીં.
હાલે મસ્ત ખવડાવે, નરગો થઈ જા. નરગો નથી થતો કોઈ
સો ગાઈસ બધા ભૂખડો જો આમાં શેરડી ખાવા બેઠા છે. તું ન ખાતો?
આવું તો
વાવ, હે એ તું ન ખાતો હેરડી?
હાલે ખાવા દે બિસા.
કંટાળ કઈ છે?
હમ
હા.
હાલે.
એમાં જ હા બધા અસલ વસ્તુ. એ
દાંતડી છે, દાંતડી ફાટા કે છે તો હલકું લાગે મોરમ.
હમ કીધું તાર બાપ.
હા હા.
હા.
તો ગાઈસ, શેરડીનો પ્રોગ્રામ આલે છે, કોઈ પણ મિત્રોને ખાવી હોય તો આવી જજો. તો મિત્રો, શેરડી આપણે ખાઈ લીધી છે. બહુ એમાં આપણે જાજો ઇન્ટરેસ્ટ નથી, કારણ કે એ વસ્તુ મને ઓછી ભાવે છે. અને આ બાજુ જો મિત્રો, વાલરના વાલો જ કહેવાય ને આને?
પાંદડી.
પાંદડી કહેવાય ડોડા.
તો વાલર ન કહેવાય?
વાલો મોટી ગઈ.
પાંદડી કીની કહેવાય?
હા, હશે. આને પાંદડી પાંદડીનો હે ને શાક બનાવવાની પ્રોસેસ અહીંયા હાલે છે એકચ્યુઅલીમાં. પાંદડી પ્લસ આ શું હે?
એ કઈ અહીં કરો.
વટાણા. આ આ કાં હે?
વટાણા.
વટાણા છે ને? વટાણા પ્લસમાં ઓય માતા વેઠાવાળા હે. આને તો કાઢો બાણે ઘા કરી દો. પછી એને કાં મોરવાનું છે. પછી આ રીંગણા છે, એટલે આનું શું કરવાનું છે? શાક તો આપણે પાંદડીનું કરવાનું છે, તો આ કાં સમજવા?
બે મિક્સમાં.
રીંગણા.
રીંગણા તો વટાણા નાખ્યો બધું ભેગું.
હા.
તો બટેટા કે ન નાખવાના હોય? એટલી વસ્તુ જોઈ.
ત્યાં ભારતી કાટલીને જમણા કરાય.
જે ઉતારો તો અહીં.
બરોબર, સરસ લ્યો. તો આ બાજુ શાકની પ્રોસેસ આ બાજુ હાલે છે અને આપણે હવે હે થોડું ઘણું કામકાજ. મમ્મી ચા બનાવે છે તો ચા પી નાખીએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા ઠારી નાખીએ અને મળીએ પાછા કાલે નવા વ્લોગમાં નવી બાકા જીકેરી. ત્યાં સુધી મેં લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. બાય બાય, જય માતાજી, જય વછરાજ.